આગળ વધીએ, તાપી જિલ્લાનો પહેલો ટેક્સટાઇલ પ્રોજેકટ બન્યો છે, જે ગુજરાતભરમાં ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલ સૌથી વધુ વિસ્તારમાં પથરાયેલો આ ટેક્સટાઇલ પ્રોજેકટ પૈકીનો પહેલો માનવામાં આવે છે. આ પ્રોજેકટ થકી અહીંના લોકોને રોજગારીની નવી તકો ઊભી થતા જિલ્લા બહાર જતા લોકોને આંશિક રાહત થઈ છે. સ્થાનિક લોકોને રોજગારી મળી રહે સાથે ટેક્સટાઇલની નવીનતમ ચાઇના ટેકનોલોજી જેવો સંપૂર્ણ સ્વદેશી ટેક્સટાઇલ પ્રોજેકટ તાપી જિલ્લામાં બાલકૃષ્ણ ગ્રુપ દ્વારા શરૂ કરવામાં આવ્યો છે. અહીં સાડીના છસો મશીનો ઉપર હાલ અઢીસો જેટલા સ્થાનિક લોકો કામ કરે છે, જેમાં ત્રીસ ટકા મહિલાઓ કામ કરી રહી છે. આ પ્રોજેક્ટમાં વધુમાં વધુ મહિલાઓ જોડાય અને પગભર થાય એની પણ પૂરી તકેદારી બાલકૃષ્ણ ગ્રુપ દ્વારા રાખવામાં આવી છે. આશરે પાંચથી છ એકરમાં પથરાયેલા પ્રોજેક્ટમાં સુરત એવા શહેરોમાં જતા વિસ્તારના લોકોને ઘર આંગણે રોજગારી મળી રહે તે ઉદ્દેશ્ય સાથે શરૂ કરાયો છે. Federation of Weavers Welfare Association પણ આવા પ્રોજેક્ટ આ વિસ્તારમાં જરૂરી છે એવું માને છે. આવા પ્રોજેક્ટો માટે સરકારે વિશેષ જોગવાઈઓ કરવી જોઈએ, જેથી નાના ઉદ્યોગકારોને સરળતા રહે અને સ્થાનિકોને ઘર આંગણે રોજગારી મળી રહે તેમ પણ એમનું કહેવું છે.
ખાસ કરીને એક મોટી ઓપોર્ચ્યુનિટી કહેવાય કે ગામડાની અંદર, આદિવાસી વિસ્તારની અંદર એક સરસ મજાનું આ ફેક્ટરી નાખવી એ એક મોટું આપમાં આપમાં એક સાહસ છે, કારણ કે ગામડાની અંદર, આ સુરત સિટીની અંદર લાખો લૂમ ચાલે છે, પણ જ્યારે વ્યારા જેવા વિસ્તારની અંદર ઇન્ડસ્ટ્રીઝની શરૂઆત કરવી એ હું માનું છું કે એક આશાવાદી વ્યક્તિ જ કરી શકે, કારણ કે અહીંયા એક સ્કિલ ડેવલપ કરવા માટેના એમણે શરૂઆત કરી છે કે હું સ્કિલિંગ લોકોને આમાં ઉદ્યોગ રોજગારી આપશું. એટલે મોટા મોટી એ વાત છે કે આ વિસ્તારની અંદર આવી ફેક્ટરી ખોલીને લોકોને રોજગારી આપવાનો જે અભિગમ એમણે જે અપનાવ્યો છે એ ગૌરવની વાત છે. સાથે સાથે એમની જે મેં જોયું અને મેં જાણ્યું તેના ઉપરથી એવું ફલિત થાય છે કે નારી સશક્તિકરણનું કોઈ બેમિસાલ ઉદાહરણ કંઈ આપવાનું હોય તો આ ફેક્ટરીને આપવી પડે, કારણ કે જે બાલકૃષ્ણની અંદર જે એને સુવિધાઓ ઊભી કરી છે, કારણ કે આ એક ડોમ એક આમ કહેવાય ને કે મલ્ટી લેવલ જે વિદેશની અંદર જે ફેક્ટરીઓ ચાલતી હોય એ રીતનું આખું રૂપ આપવામાં આવ્યું છે અને એ રીતની સુવિધાઓ આપવામાં છે. એની અંદર સ્પેસ એટલા સરસ આપવામાં આવ્યા છે. બીજું કે એમની સાથે મેં ચર્ચા કરતા મને એ પણ મેં જોયું કે એમને વીસ બાય વીસની રૂમને રહેવા માટે અલગથી એટેચ બાથરૂમ પણ આપ્યા છે. એટલે તમામ સુવિધાઓ જે વર્કર્સ કામ કરવાના છે એને તમામ તમામ સુવિધાઓ એમને આપવાની શરૂઆત કરી છે. અને સાથે સાથે એ પણ કહેવું પડે કે મહિલાઓને આમાં જેવી રીતે સરકાર વાત કરે છે કે તેત્રીસ ટકા મહિલાઓને પ્રાધાન્ય મળવું જોઈએ, તો આ ઇન્ડસ્ટ્રીઝની અંદર પણ તેત્રીસ ટકા મહિલાઓને અત્યારે એ કાર્યરત છે ને એમાંથી રોજગારી એ મેળવી રહ્યા છે. અને આવનારું એમનું ફ્યુચર છે કે લૂમ્સની અંદર અત્યારે હું સુરતમાં વાત કરું તો હું ઓલ ગુજરાતનો પ્રેસિડેન્ટ છું, ત્યારે કંઈ પણ કોઈ પણ ફેક્ટરીની અંદર લૂમ્સ બહેનો ચલાવતી નથી. ત્યારે આશીષભાઈ અને શિવમભાઈ એવું સપનું જોઈ રહ્યા છે કે આવનારા દિવસોની અંદર મારે ત્યાં બહેનો પણ મશીન ચલાવશે. આ એક મોટું ઉદાહરણ પૂરું પાડવાની વાત છે. તો આ એમનું જે અભિગમ છે એ એક સરાહનીય છે અને એક કહેવાય કે એક દાખલો બેસાડનારું એક આ ફેક્ટરીનું કામ થઈ રહ્યું છે.
સુરતમાં જે રીતે ઘણા મોટા લૂમ્સના કારખાનાઓ છે, ત્યાંના કારખાનાઓ અને આ કારખાનાની વચ્ચે શું વિશેષતા?
આ જે કારખાનું છે એક એક ક્લાસ લેવલ ક્લાસ ઉપર બનાવેલું કારખાનું છે. કારખાના ઘણી બધી જગ્યાઓ છે, આખા સુરતમાં છે, પણ એનું જે વેલ પ્લાનિંગ છે એ ફોરેનના જે ફેક્ટરીઓ ચાલે, હું તો ચાઇના, કોરિયા આવી બધી જગ્યાએ અમે ફર્યા છીએ, પણ એક કોરિયા અને ચાઇનાની જે સિસ્ટમ છે એને અહીંયા એડોપ્ટ કરી છે અને એ સિસ્ટમથી આખી ફેક્ટરી અહીંયા બનાવી છે. તો હું માનું છું આવનારા દિવસોની અંદર ઘણા બધા ઉદ્યોગો અહીંયા ઉદ્યોગ સાહસિકો આવશે અને આ વિસ્તારની અંદર રોજગારીનું મોટા સ્ત્રોત ઊભા થશે એવું મને આ જોતા મને લાગી રહ્યું છે.